નમસ્કાર મિત્રો, Puja agricultureની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી ચેનલની અંદર એક જંગીર કંપનીનું થ્રેસર વેચવાનું છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વિડીયોની અંદર આપને બતાવેલું છે જે jangir thresar vechvanu chhe તે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ જંગીર કંપનીનું થ્રેસર આપણે વેચવાનું છે. ખૂબ જ સારી કન્ડિશનની અંદર થ્રેસર છે, જે તમે વિડીયોની અંદર બતાવેલું જ છે થ્રેસરની કન્ડિશન. થ્રેસરના મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસનું મોડલ થ્રેસર છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોની અંદર બતાવેલું છે થ્રેસરનું મોડલ. એકદમ સારી કન્ડિશનની અંદર થ્રેસર છે, ઓછું ચાલેલું થ્રેસર છે. અંદર એલિવેટરની અંદર થ્રેસર છે, જે તમ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. થ્રેસરની સાઇઝની વાત કરીએ તો ઓગણપચાસ ઇંચની સાઇઝની અંદર થ્રેસર આવેલું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. બતાવેલું જ છે ઓગણપચાસ ઇંચ. એકદમ સારી કન્ડિશનની અંદર થ્રેસર છે, ઓછું ચાલેલું થ્રેસર છે, જે પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. ઓછું ચાલેલું થ્રેસર છે, અંદર એલિવેટરની અંદર થ્રેસર છે. મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસનું મોડલ, ઓગણપચાસ ઇંચની સાઇઝની અંદર, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ઓગણપચાસ ઇંચની સાઇઝ, બે હજાર બાવીસનું મોડલ, એકદમ કમ્પ્લીટ ફિટિંગમાં છે, ક્યાંય વેલ્ડિંગ બીજું કરેલું નથી. કમ્પ્લીટ કન્ડિશનની અંદર થ્રેસર છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો થ્રેસર. જે કોઈ પણ મિત્રોએ આ થ્રેસર લેવાની ઈચ્છા હોય તે આપેલા નંબર ઉપર કોલ કરીને વિગતે માહિતી લઈ શકે છે. આ થ્રેસર ક્યાં જોવા મળશે એની વાત કરું તો ગામ જડિયા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠાની અંદર આ થ્રેસર જોવા મળશે.